છે કે નહીં?
હા, વાત સાચી છે.
આ ઠગ વિદ્યા છે. એટલે આ રામચંદ્ર પોતે કહે છે વશિષ્ઠ રામાયણમાં, વશિષ્ઠ મહારાજ, જન્મ કોટી ચિરા અભ્યાસે રામ સંસાર વાસના. એ રામ, કરોડો જન્મના અભ્યાસથી સંસારની વાસના દ્રઢ થઈ છે.
હા.
એ સામાન્ય પુરુષાર્થી માટે ચિરકાળ સુધી નિદિધ્યાસન થાય, જેટલો સમય અંતસ્કરણની ચિત્તવૃત્તિ નામરૂપમાં પુનરાવૃત્તિ પામે એટલો સમય માયાનો અધ્યાસ વધે છે, અને જેટલો સમય અધિષ્ઠાનમાં પુનરાવૃત્તિ પામે એટલો સમય માયાનો અધ્યાસ ઘટે છે.
હા.
વૃત્તિ ક્યાં રમાડવી એ તમારા હાથની વાત છે.
હા,
સજાયતી પ્રવાહનું ચિંતન હરદમ લાગેલું રહે તો જ આ દેહ અધ્યાસ માટે, બાકી સામાન્ય પુરુષાર્થી માટે એવો નથી.
નથી.
એમાં આ કલયુગની અંદર સામાન્ય જીવો માટે ભગવાનનું નામસ્મરણ સર્વથી શ્રેષ્ઠ છે. જો
સાહેબ, આ ઘણા શું કે ખબર હે કે તમારે કશું કરવાની જ જરૂર નથી.
એ તો બધી ભ્રાંતિ છે. એ લોકોને હજુ ખબર જ નથી કે આ વિદ્યાનો અધ્યાસ સામાન્ય નથી, બહુ પ્રબળ છે. તીવ્રથી અતિ તીવ્ર પ્રયત્ન થાય તો જ આ પોતે સંસારની વાસના માટે એવી છે. જો મોટા મોટા દેવતાઓ, અમારો જન્મ કલયુગમાં થયો હતો સારું.
હા.
કેમ? જે કામ સમાધિથી ન થાય, જે કામ યોગથી ન થાય, જે કામ યજ્ઞથી ન થાય, એ કામ કલયુગમાં માત્ર ભગવાનના નામસ્મરણથી થાય છે.
હા હા.
ઈશ્વરના મંત્રમાં, ઈશ્વરના નામસ્મરણમાં એટલો બધો પ્રભાવ છે ને નિષ્કામ નામસ્મરણનો. જો કે હિમાલય જેટલો રૂનો ઢગલો હોય, હિમાલય જેટલો, તો હિમાલય જેટલા રૂના ઢગલાને બાળવા માટે હિમાલય જેટલો અગ્નિ જોઈએ? ના, એક ચિંગારી. દિવાસળીની સળી ઉપર ગંધર્વનું ટપકું એક રઈના દાણા જેટલું હોય છે, એટલું જ અગ્નિ હિમાલય જેટલા રૂના ઢગલામાં નાખો તો બાળીને ભસ્મ કરી દે. ભલે તમારા હિમાલય જેટલા પાપ છે, પણ એક ભગવાનનો મંત્ર સદગુરુ પાસેથી, અને એ મંત્ર જો તમારા જીવ પર ચડી જાય તો તમારા બધા પાપો બળીને ભસ્મ થઈ જાય. પહાડમાંથી નીકળેલી નાની નદી મોટી નદી સાથે ભળી અને સમુદ્ર સુધી પહોંચી જાય છે. બરાબર?
હા.
આ જીવ ઈશ્વરની શરણાગતિ લઈ અને ભવસાગર તરી જાય છે.
તરી જાય.
વ્યવહારમાં નાનો માણસ મોટા માણસનો સહકાર લઈને જેમ સમૃદ્ધિ પ્રાપ્ત કરે, એમ આ જીવ ઈશ્વરની શરણાગતિ લઈને કાયમ માટે જન્મના ચક્કરમાંથી મુક્ત થઈ જાય છે.
કોઈ સ્ત્રી વધુ પડતી પરપુરુષમાં આસક્ત થાય તો એના પતિને ગમે નહીં.
હા.
ગમે?
ના.
એમ આ જીવ વધુ પડતો માયામાં આસક્ત થાય ને તો ઈશ્વરને પણ ગમે નહીં.
ઈશ્વરને ના ગમે, એ વાત.
વ્યવહારમાં કોઈ બાળક રહ્યું, એના પિતાની ઓળખાણ એની માં કરી આપે. એની માને જ ખબર હોય કે આ તારો બાપ છે. ભક્તિ પોતે ઈશ્વરની ઓળખાણ કરી આપે છે.
હા.
બીજા બધા ગમે તે લોકો કીસી એ ભલે કી, પણ જો તમારે તમારું કલ્યાણ ઈચ્છતા હોય તો રોજ ભગવાનના મંત્રનો જાપ કરો.
હા.
સવારમાં વહેલા ઉઠી 11 માળા તો કરે બરાબર છે, હરતો ફરતો બેસતો ઉઠતો રાત્રે ઈશ્વરના નામમાં જો તમારી બુદ્ધિ કેળવાઈ જશે ને તો તમારો બેડો પાર થઈ જશે. નથી કહેતા કે વાતો કરવાથી વડો થાય નહીં,
ના થાય.
એમ આત્માની વાતો કરવાથી આત્માની પ્રાપ્તિ થતી નથી. એના માટે તમારે બહુ નામસ્મરણો આ કલયુગમાં જુઓ, અમુક એવા યજ્ઞો છે કે વિધુર કે વિધવા કરી શકે નહીં.
હા.
ઘણા એવા યજ્ઞો છે કે સામાન્ય બ્રાહ્મણ ના કરી શકે, રાજા મહારાજાઓ જ કરી શકે.
હા. હા, એ વાત સાચી.
ઘણા એવા યજ્ઞો છે કે સામાન્ય બ્રાહ્મણ ના કરી શકે, અગ્નિહોત્રી બ્રાહ્મણ જ કરી શકે.
હા.
બરાબર?
હમ.
એક એવો યજ્ઞ છે, કયો? યજ્ઞાનામ જપયજ્ઞો અસ્મિ સ્થાવરણામ હિમાલય. એ અર્જુન, બધા પ્રકારના યજ્ઞોમાં જપ યજ્ઞ હું છું. એટલે વાટ જોવાની નહીં અને ઈશ્વરના નામમાં પ્રીતિ રાખવી, ભગવાનનું નામસ્મરણ બહુ કરવું.
હા,
તમારો અંતર જુઓ, આ બધા જે સાધનો છે ને, જેટલી બુદ્ધિની મલિનતા વધારે એટલું સાધન તમારે વધારે કરવું પડશે.
એ વાત સાચી.
જેટલી બુદ્ધિની મલિનતા ઓછી એટલું સાધન ઓછું કરવું પડશે.
હા.
અને સ્વાભાવિક જો તમારું અંતઃકરણ શુદ્ધ છે ને તો તમારે કોઈ સાધન કરવું પડશે નહીં.
નહીં.
આ સાધનો શા માટે કરવા પડે છે? અંતઃકરણની શુદ્ધિ માટે. કબીરજી કહે છે ને, એક અચંબા એસા દેખા કુવા में લગ રહી આગ, કાદવ કીચડ જલ ગયા और મછલિયા હો ગઈ સાફ, જરા તુમ દેખો ને લોકો નાવ में નદિયા ડૂબ ગઈ.
શુદ્ધિ ગમે છે.
અંતઃકરણ રૂપી કુવામાં જ્યારે જ્ઞાનરૂપી અગ્નિ ભભૂક્યો એટલે એમાં રહેલી મલિન વાસના બળીને ભસ્મ થઈ ગઈ. બસ કેવી દશા થઈ? રોધેલો ચોખ્ખો ખાવાના કોમમાં આવે છે પણ ઉગવાના કોમમાં આવતો નથી.
પારસમણીના સંગથી લોઢાની તલવાર કે સોનાની થઈ એનાથી યુદ્ધ થઈ શકે નહીં. વળેલી દોરડી એ માત્ર આભાસ, એનાથી ભારા બંધાય નહીં. એમ જ્ઞાના અગ્નિ કરી અને વાસનાનો ગોટો બળી ગયો જે પુરુષના અંતર્કર્મ, એને કોઈ સંસારનું કર્મબંધન થતું નથી. જુઓ, પાણીનું સહજ સ્વરૂપ છે શીતળતા, પણ અગ્નિના સંગે ઉષ્ણ ભાસે છે. કોનો સંગ કરે એટલે ગરમ થાય છે? અગ્નિ. આત્માનું સહજ સ્વરૂપ આનંદરૂપ છે, પણ મનના સંગે એમાં સુખ દુઃખ ભાસે છે. માનો તમે ચૂલા ઉપર એક દેગમાં પાણી મૂક્યું અને પાણી ઉકળે છે, બટાકો નાખો તો બટાકો બફાઈ જાય એટલું ઉકળ્યું છે. નીચે ચૂલામાં લાકડા ધકધકી રહ્યા છે. હવે લાકડા તમારે ઓલવવા હોય તો ટોયાથી ઉકળતું પાણી લઈ અને લાકડા ઉપર રેડો તો લાકડા ઓલવાય કે ના ઓલવાય?
ઓલવાય.
ચલો, પાણી ગમે એટલું ઉકળ્યું પણ એનો અસલ ગુણ જે શીતળતાનો હતો એ છોડ્યો?
હા, ના છોડે.
છોડ્યો?
ના.
એ જગ્યાએ ફ્રીજમાંથી પેટ્રોલ કાઢીને તમે ચૂલાની અંદર રેડો તો લાકડા ઓલવાય?
ના ઓલવાય.
પેટ્રોલમાં શીતળતાનો ગુણ નથી.
નથી.
એક છોકરો એના પિતા સાથે પોતે અમદાવાદ ગયેલો. આમ સાધનોનું ફૂલ ટ્રાફિક, આ લોકોનો રોડ ક્રોસ કરી સામે જવું હતું. આટલા બધા સાધનો ગાળીને પેલો દીકરો ગભરાઈ ગયો, કેમ કરીને સામે જશું? એના પિતાએ કીધું, તું મારી ઓગળી પકડી લે. એ છોકરાએ જો બાપની ઓગળી પકડીને તો એકદમ સહેલાઈથી રોડ પાર કરીને સામે જતો રહ્યો.
હા, જતો રે.
તકલીફો બધી ચિત્તમાં દેખાય છે,
હા,
પણ એ ચિત્તનું જોડાણ જો ચૈતન્ય સાથે, પરમાત્મા સાથે થઈ જાય તો તમારી બધી તકલીફો દૂર થઈ જાય.
દૂર થઈ જાય. બરાબર.
એક પોલીસ વાળો ચાર રસ્તા પર ચોકી કરતો, ત્યાં થઈને એક અબજોપતિ એવા શેઠની ગાડી નીકળે, લક્ષ્મી મિત્તલની નીકળે. માનો એક સામાન્ય પોલીસ વાળો અબજોપતિ એવા શેઠની ગાડી રોકે કે ના રોકે?
હા, રોકે રોકે.
આ શેઠના તો અના કરતા વધુ પગારદારી માણસો છે.
હા
એક સામાન્ય પોલીસ વાળો અબજોપતિ એવા શેઠની ગાડી રોકે છે, એનું કારણ એ છે કે પોલીસ વાળાની પાસે સરકારની અનંત શક્તિ પડેલી છે.
હા, હા, સત્તા.
આ ચિત્તનું જોડાણ જો ચૈતન્ય સાથે થઈ જાય, આત્મા સાથે થઈ જાય, પરમાત્મા સાથે થઈ જાય, તો એ ચિત્તની પાછળ આત્માની અનંત શક્તિ પડેલી છે.
હા, થઈ જાય, શક્તિ પડેલી છે, બરાબર.
જુવાન દીકરી ગમે તે બેસી શકે નહીં અને ગમે તેના હાથે સંબંધ જોડી શકે નહીં.
હા,
પણ આ માત્ર કહેવાથી ના બને, પણ એના જો યોગ્ય જગ્યાએ લગ્ન થઈ જાય ને તો બીજા સંબંધો ઓટોમેટિક છોડી દે. છોડી દે કે ના છોડી દે?
છોડી દે. હા, છોડી દે, વાત સાચી.
આ ચિત્તનું જોડાણ જો પરમાત્મા સાથે થઈ જાય તો એની અંદર ભરેલો કચરો ઓટોમેટિક દૂર થઈ જાય.
બરાબર.
સોનું પહેલા દાગીના આકારે હતું, એ સોનાને તમે ગાળી દો ને તો દાગીનાનો આકાર છોડી દે. છોડે કે ના છોડે?
હા, છોડે છોડે છોડે.
નકશી નષ્ટ થઈ જાય.
હા, નષ્ટ થઈ જાય.
એમાં ચિત્તની અંદર સંસારના અનંત પ્રકારના સંસ્કારો ભરેલા પડ્યા છે, પણ પરમાત્મા સાથે જોડી દો એટલે નામસ્મરણથી બે કામ છે.
હા, પડ્યા. જોડી દો.
ભગવાનનું સગુણ સ્વરૂપ પણ છે અને નિર્ગુણ સ્વરૂપ પણ છે. આ તો બધા નિર્ગુણની પાછળ પડ્યા છે આ બધા લોકો.
હા હા, નિર્ગુણની પાસે.
કોઈ નામસ્મરણની તો વાત કરતું જ નથી જાહેરની અંદર.
હા હા
તમે કોઈ પણ રામકૃષ્ણ પરમહંસ કોની સેવા, કોની ઉપાસના કરી? કાલીની ઉપાસના કરી.
હા, મહાકાળી.
જો કલયુગમાં દેવીની ઉપાસના જલ્દી સફળ થાય છે. તમે મંજિલ ઉપર પહોંચો પછી પણ સાધન છોડી દેજો,
હા.
પણ તમે જો.